અરે આ સાહેબે સારું કામ નથી કર્યું એમ. અરે ફૂટા હારું મને માર્યો એમ. આ પેલી બે પોરીઓ હાથે લે એ હજી હા નહીં હા એમ આબરૂ ડાઉન થઈ ગઈ છે એમ. આવે આ કઈ તો ખેતરના ભાડા હજી કે રે લીયા લીયા લે એમ, પણ આ બા સાંભળે ને એ ગધી એમ. એના દોસ્તો કન જઈને પાર્ટી કરે, દારૂ પિયા કરે પસા વાળો. આ સાહેબ કઈ તો રોડે ભાડા જડી ને એકમાં એ નાળે ઢબલાવતી ઊભો રે એમને બાકન જેમ પાર બધી એને જ્વાળા મૂકી જાઉં ઉકળે ને હું તો એમ ઉકળવા દે આજે. અરે બા નકલ નકલ રે ભાઈ, બધું પાર ખોટું થઈ ગયું, સાચું કઈ થાતું જ નથી આજકાલ એમ. આપણી જિંદગીમાં બધું ખોટું થાય છે બા, તો નકળ જો નકળ એમ.
અરે કોણ ગાંગરી તારી નાઈ ઠોકો હું? અરે લોકોને હું પંચાયત છે આવડી એમ કો ની લોકોને જીવ શાંતિ તું કામ કરવા દે, ની શાંતિ તા બહેન બીડી પીવા દે, ની શાંતિ તા મરવા દે. અરે તાર નાન ઠોકો કોણ છે એમ કે પાડી દી રે હું. તાર નાન ઠોકો આ લાલ્યો. અરે લાલિયાને હરજ કોણ પીળિયો ધોળિયો કર દે એમ કે તારી નાની ઠોકો હું. જેર હોય તે કૂતરા જો ફૂંકતી જાય ના આવે એના મોંમાં આજ હાથ ઘાલ દેવા દે. તાર નાન ઠોકું હે હું છે એટલે તાર નાન ઠોકું હું હે ધૂળિયાના કૂતરા જો બધી આવે તેવી ભૂ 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 કરે. શાંતિથી આવી નહીં ઝોલું મેલીને ખાવો જ ખાને બે ઠોકી પરું કોઈ એમ જાય પડાવી હતી.
બસ બસ બા બસ, આવા તનિયા ની સાવું એમ. અરે આ સાહેબડા નિહાળે બાજે તું ડોહું બાજે ને તઈ પાર મને કૂતરા દોડે એમ, જીવવાનું કતી મારી જિંદગીમાં એમ. અરે મારે યાર બધું ખોટું થઈ રહ્યું છે એમ બા, ખાસું થાતું જ નથી એમ. મને લાગે છે કઈ કરવું પડે બા, તું કઈ કરવું પડે, તારે બદલે જ બધું ખોટું થઈ રહ્યું મને એમ લાગી રહ્યું.
તાર નાન ઠોકું હું આ લાલ્યો સની દેઓલ ગદ્દરનો સની દેઓલ બની ગયો. અરે એ તાર નાન ઠોકું કઈનો હાચું હે? તન કોને હાથા પાઠ ભણાવી દીધા? એક ઠોકી પરી જાય પડાવી. હું કરી નાન ઠોકું ન થો પાડી તાર નાન ઠોકું. સીધી સીધી બોલ હું થાય એમ પંચાયતમાં ઠોક્યા કરાય. એક મારી નુદું પાડી દી અહીં ખાઈ નજુ મકીમાં કેવડું કામ કરવાનું નહીં. ગદ્દરનો સની દેઓલ બની રહ્યો. ઠોકું ઠોકું
આ નિહાળે ભારી માર્યો મને, ભારી માર્યો. અરે બા ભારી માર્યો રે, ઇજ્જત આબરૂ કાકરા બા, ઓ ભારી માર્યો.
હું કીધું તાર નાન ઠોકું હું કીધું માર્યો માર્યો. અરે તું મારે ખાઈ હેવા જ લાગની છે. તાર નાન ઠોકું જ્યાં હોય ત્યાં પંચાયત કરતી હિંડે તને મારી મારી પરી ડુંગરે હુવાડી આવે તો હું તો મન કઈ પડેલું નહીં મળે. તાર નાન ઠોકું હું લેવા માર્યો હે? હું લેવા માર્યો? બોલ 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 બોલ.
કેટલી વાર કીધું રલ તું તો ઝેર ગાંગડી જાય તેરે એમ, લેતો આવ લેતો આવ, ફૂટા લેતો આવે એમ, તું લાવે જ નહીં જયારે તે રાજમાં નહીં આલો. ભારી મારી શું કે સાહેબ પાર કે તું એવો તારો બહાદે એવો, તમારે તો એટલા ફૂટા નહીં ચડતા, હું બે નવરા છે એમ, ભણવા જ નહીં આવવાનું તાર એમ કે એમ સાહેબ. પાર આપણી ઇજ્જતના કાકરા એમ બા, બધું ખોટું થાય છે આજકાલ.
તાર નાન ઠોકું હું કીધું લાગે તું હેમંત તારો બાહેબો. અરે મોટી ભૂલ કરી નાખી છે લાગે.
તાર નાન ઠોકું હું. હું તું હેબો તારો બા હેબો. તાર નાન ઠોક. એ જોગડી તાર ના ઠોકો, બીડીના પૈસા ની જડે 2 રૂપિયા એમ. તે પૂટાના રોલના કેવડા પૈસા થાય, હેવડા કઈતા લેવાના રે એમ. આ લુંગીમાં હતા એ કાઢી કાઢીને વાપરી દીધા. હા ભાઈ, લુંગીમાં નીમળે, બંડીમાં નીમળે. તાર ના ઠોકું જોગડી, તાર ના ઠોકું આમ.
ક્રોધની બા ક્રોધ તું કરે જ નથી એમ. અરે વાત રડવા માંડ્યો. અરે બા રડી રો. અરે મને હજી રડી લેવું પડે. કોઈ તો પૈસા આલો રે, ફોટા ચડાવવા. ફોટા ચડાવો બા.